ખરેખર મહેશભાઈનો આમ ધન્યવાદ માનવો પડે. એ બિલકુલ કેમેરા સામે આવવા નતા માંગતા, ઇન્ટરવ્યૂ આપવા નતા માંગતા, પરંતુ હેલો, નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. આજની આપણી વિઝિટ છે ભાભર તાલુકાના આ, જાસનવાડા ગામે નીલકંઠ ડેરીફાર્મ. બહુ એક પંજાબને પણ ટક્કર મારે એવું એક ડેરીફાર્મ અહીંયા આ, મહેશભાઈએ એસ્ટાબ્લિશ કર્યું છે. બહુ ખરેખર તમે જોશો તો તમને અ, મજા આવશે. મારી પાછળ પણ તમે અહીંયા જોઈ શકો છો, સારી સારી ગાયો છે. આ તબેલાની ખાસિયત એ છે મેનેજમેન્ટ. ઘણી વખત આટલું મોટું લોકો કરી નાખે છે, તામઝામ કરી નાખે છે, એ બાર મહિના દોઢ વર્ષની અંદર ઘણી વખત એ અ, વેરવિખેર થઈ જાય, મતલબ ઉપરના પતરા પણ ઘણી વખત બચતા નથી, કેમ કે મેનેજમેન્ટ નથી. અહીંયા મહેશભાઈ ખરેખર તબેલો બનાવ્યો છે, શોખ માટે બનાવ્યો છે, અને આના ઉપરથી આપણે મહેશભાઈ જોડેથી આ ડેરીફાર્મ ઉપરથી એક શીખ લેવી જોઈએ કે ના, આપણે ધીમે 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 કામ ચાલુ કરીએ અને લોંગ ટર્મે કોઈ પણ ડેરીફાર્મ છે, કોઈ એક વર્ષ કે છ મહિના કે ચાર મહિનામાં આપણને લાભ નફો નુકસાન ના આપે. એનું આપણે વ્યવસ્થિત જો ડેરીફાર્મ ચલાવવું હોય તો ત્રણ વર્ષે તો આપણે એનાની અંદરથી વ્યવસ્થિત રીતે એને એક જમાઈ રહેવું, એની અંદરથી આપણે કેટલો નફો લઈએ, કેટલો નુકસાન, એ આપણો આંકડા એ સમય મળતા હોય છે જ્યારે રિપ્રોડક્શન ચાલુ થાય કે એની વાછરડીઓ વિયાઈને દૂધ વેચતા, સામે ગાયો લાવી એ ખર્ચ કર્યો એ વેચવાનો વેચતા હોઈએ, દૂધમાંથી મળે ને ગોબરમાંથી મળે, જે અ, વાછરડીઓ છે એ દૂધ આપતી થઈ જાય સારી સારી ઓલાદની, એમ નથી. તો આપણે આ ડેરી ફાર્મમાંથી આપણે જાણીશું કે બહુ ખરેખર વ્યવસ્થિત છે કે અલગ અલગ એમના વાડા પડેલ છે, એમણે ગાયો ક્યાંથી લાવી, અત્યારે એ ખોણદોણની અંદર શું શું આપે છે, એમણે એક વ્યવસ્થિત સારા સારા સિમેન્ટ મુકાવે છે. તો બધું જ આપણે મહેશભાઈ પાસેથી આપણે જાણીશું એ કઈ રીતે આપણે આ ડેરી ફાર્મમાં એમણે એસ્ટાબ્લિશ કર્યું અને આપણે એમના પાસે કંઈક સારી એવી જાણવાની કોશિશ કરીશું, જેથી કરીને આપણે પણ આપણા ડેરી ફાર્મમાં વ્યવસ્થિત ઉત્પાદન લઈ શકીએ. તો મિત્રો, આપણે મહેશભાઈને એમનો પહેલાં એમનો પરિચય જાણીશું અને પછી એમણે જે વ્યવસ્થિત રીતે એમનો જે ડેરી ફાર્મ તૈયાર કર્યો છે એમના પાસેથી આપણે એક સારી એવી માહિતી લઈ અને આપણે આપણા જીવનમાં કઈ રીતે આ ડેરી ફાર્મની અંદર આપણે કંઈક કરી શકીએ એ જાણીશું. તો મહેશભાઈ, એકવાર તમે થોડોક પરિચય તમારો આપી દો. એટલે
મારું નામ ચૌધરી મહેશભાઈ લાલજીભાઈ, ગામ જાસનવાડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા.
મિત્રો, ખરેખર મહેશભાઈનો આમ ધન્યવાદ માનવો પડે. એ બિલકુલ કેમેરા સામે આવવા નહોતા માગતા, ઇન્ટરવ્યૂ આપવા નહોતા માગતા, પરંતુ કન્વિન્સ કર્યા છેવટે અને એ કેમેરા આગળ આવ્યા. તો આપણે હવે જેટલો લાભ મળે લઈ લેવાનો, બરાબર. તો મહેશભાઈ, તમે શરૂઆત ક્યાંથી કરી? ઓલરેડી એમને કોઈ આમ ગણો તો ખજાને ખોટ નથી, એવું માતાજીની કૃપા છે, પણ એક શોખ એમને છે.
શોખ હતો.
તો તમે આ ડેરી ફાર્મ બનાવવાનું કારણ કઈ રીતે બનાવ્યો?
આમ તો ઓગણીસો બાણુંથી મારે ભેંસોનો તબેલો તો હતો, પપ્પાની સંભાળતા બધું, પણ વચ્ચે થોડુંક અનારને આવું કર્યું હતું એટલે બંધ કર્યું હતું, અને પછી વળી પાછો શોખ જાગ્યો.
અચ્છા, હમ હમ બરાબર,
તો હવે પછી આધુનિક ઢબનો તબેલો જોઈ અને બધે ફરી અને નિરીક્ષણ કરી અને મેં આ નવેસરથી આધુનિક તબેલો બનાવ્યો.
હમ હા, આ બધું બનાવ્યું. પહેલાં તમે કોઈ જગ્યાએ જઈને જોયું વ્યવસ્થિત રીતે કે ના? આમ
આ લગભગ મોસ્ટલી સારા તબેલા ગુજરાતના, પંજાબના બધા સર્વે કરીને જ પછી આપણે કરીએ.
મિત્રો, કેટલો કેટલા ફર્યા છો તમે અંદાજિત? આ તમે
હું લગભગ કિલોમીટર તો અંદાજ નહીં કહેવાય, પણ છ સાત મહિના આના માટે અભ્યાસ કર્યો, પછી શરૂઆત કરી.
છ સાત મહિના અભ્યાસ કર્યો અલગ અલગ જગ્યાએ જઈને કે ભાઈ આ વસ્તુમાં શું ખૂટશે, નફા નુકસાન કઈ કઈ રીતે રહેશે, એ બધું અભ્યાસ કર્યા પછી તમે આ લેવલ ચાલુ કર્યું.
હા,
ફેમિલી તરફથી તમને હા હતી કે આ કરો કે સાહેબજી તરફથી, ખાસ કરીને સાહેબ તરફથી?
ફેમિલી તરફથી તો ના ના, આ જ હોય ફેમિલી તરફથી તો.
હા,
ફેમિલીનો સપોર્ટ ના હોય તો થાય શક્ય નથી.
બરાબર. એની પહેલાં તમે શું બિઝનેસ કરતા હતા?
મારે અત્યારે ગાર્મેન્ટનો બિઝનેસ છે, રેડીમેડ ગાર્મેન્ટ કાપડનો શોરૂમ છે ભાભરની અંદર.
બરાબર બરાબર. હમ હમ એવો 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 કેવો શોખ કે ના ચલો આપણે વ્યવસ્થિત, ઓલરેડી તમે વેલ સેટ છો, જમીનો હંગાતે જોડાયેલા છો, એ વ્યવસાય હંગાતે કે લે વેચ ગાર્મેન્ટનો બિઝનેસ, તો આની અંદર આવવા માટેનું કોઈ પર્પસ?
બસ એક જાતનો શોખ હતો એમ.
અચ્છા, શોખ.
અને અહીંના ખેડૂતોને જો આધુનિક તબેલા આપણે બનાસકાંઠાના બહુ ઓછા છે, બરાબર?
ઘણા ઓછા, રેર.
હા, એટલે થોડોક આધુનિક કરીએ તો ખેડૂતોને માર્ગદર્શન બી મળી રહે અને કઈ રીતે કરવું, એનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું.
હા. હમ હમ હમ
તો અત્યારે હાલની તારીખમાં લગભગ એકાદ અઠવાડિયામાં કોઈક જ દિવસ ખાલી જતો હશે કે મારા ફાર્મ હાઉસ ફાર્મ હાઉસ ઉપર આવ્યા અને બે ત્રણ જણા વિઝિટ કરીને ના ગયા હોય.
હમ હમ ખરી વાત છે.
એટલે એમને જે સાચી સલાહ, જે મને તકલીફો પડી છે એ એમને હું તકલીફો રજૂ કરું છું અને તમને તકલીફ ના પડે એનું માર્ગદર્શન આપું.
હમ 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 રાઈટ વાત છે. એમણે બધી જ કે શું શું તકલીફો આવવાની છે, શું શું તકલીફો નથી આવવાની, આની અંદર કઈ રીતે નફો મળે, આપણે એ પણ પૂછીશું કે એમને કેટલો નફો મળે છે, શું છે, એ બધું જ જાણીશું એમના પાસેથી. તો તમે ભેંસો તમારી પાસે હતી, તમે એચએફ ઉપર કેમ ગયા? આપણે ખાલી
એચએફ દૂધના હિસાબથી તે છે, ભેંસ લાંબા સમય સુધી દૂધ આપતી નથી અને એચએફ એવું છે કે બીજું વિયણ ચાલુ થાય એટલી ગળા દૂધ આપે છેલ્લે,
હમ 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 અચ્છા, હા હા, રાઈટ, કરેક્ટ.
એટલે એટલા માટે કરીને એચએફ ઉપર ગયા આપણે.
સૌથી અગત્યની વાત કે આ
અને ભેંસની અંદર શું છે કે ભેંસની અંદર મશીનરી હજી એટલી આધુનિક પકડવાનું નહીં મશીનરી ઉપર, અને આ એક લેબર ઓછા હોય, સમય બચી જાય, એના માટે જ આ આગળ આના ઉપર વધ્યો.
હા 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 કરેક્ટ. કેટલી ગાયો છે અત્યારે તમારા હાલમાં ડેરી ફાર્મમાં?
અત્યારે મારી પાસે ત્રેપન ગાય છે.
ત્રેપન ગાય.
હમ ના, મિલ્કિંગમાં અત્યારે બેતાલીસ ગાય છે,
બધી જ દોવા આપે છે કે પછી? બેતાલીસ ગાયો. કેટલો ટાઈમ થયો અત્યાર સુધી તમારા તબેલો બને?
અઢી વર્ષ છે.
અઢી વર્ષ.
હમ
અઢી વર્ષમાં આ બધી જ ગાયો છે તમે ઘરની તૈયાર કરેલી કે પહેલા વેચ?
ના, આમાં તેર ગાય તૈયાર કરેલી છે અને ચાલી મેં પરચેસ પંજાબથી કરેલી, બધી પંજાબથી જ કરેલી,
હા, બધી ત્યાંથી પંજાબ ગાયો? લોકોને એવા પણ પ્રશ્નો છે કે પંજાબથી ગાયો લાવેલી સેટ નથી થતી, ઘણી વખત તકલીફો આવે.
ના, તકલીફ તો ગમે આપણને તકલીફ પડે કોઈ જગ્યાએ સેટ થવું હોય તો, પણ એને સેટ કરવા માટે થોડીક મહેનત કરવી પડે.
હમ હમ બરાબર. સૌરાષ્ટ્ર બાજુના લોકો ઘણી વખત મારા કોઈ ફોન આવતા હોય, એ લોકો એવું છે કે અમારે ટેમ્પરેચર ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, સાડત્રીસ રહે છે ઘણી વખત, તો એ બાજુ આ ગાય સેટ થાય કે ન થાય?
થઈ જાય. પંજાબની અંદર હું જ્યારે સર્વે કરવા ગયો ને એ દિવસે ચાલીસ ટેમ્પરેચર હતું.
હમ અચ્છા,
જ્યારે હું સર્વે કરવા ફરતો હતો ત્યારે ચાલીસ ડિગ્રી ટેમ્પરેચર હતું, તો એમને સેટ થાય તો આપણે કેમ સેટ ના થાય?
હા હા
પણ એના માટે થોડીક સિસ્ટમ વાઇઝ તબેલો બનાવે તો તકલીફ ઓછી પડે એમ.
હમ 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 રાઈટ વાત. બહુ વ્યવસ્થિત રીતે તમે મિત્રો જોયો કે એમને ફોગર લગાવેલા છે, વ્યવસ્થિત રીતે પંખા લગાવેલા છે. તો એનું આપણે જે ગાય જેવો માણસ એ રીતે આપણે સેટ કરતા એવી રીતે જે ગાય જે પશુ છે એને એવી ટાઈપનું આપણે એને વ્યવસ્થિત રીતે આપો તો સો ટકા થઈ જાય. બીજો પ્રશ્ન એ કે ફીડની અંદર તમે શું શું આપો છો ગાયો? કારણ કે દૂધ એવરેજ ત્રીસેક લીટરવાળી હશે,
હમ પચીસથી ત્રીસ વચ્ચેની બે ટાઈમનું થઈ.
બે ટાઈમ પચીસ ત્રીસ પોત્રીસ છત્રીસ આવે.
હમ એટલે ઠીક પાંચ દસ ટકા છે મારી પાસે, ત્રીસ પ્લસની પોત્રીસ પ્લસની દસેક ટકા હશે, વધારે નહીં.
હાઈ
બરાબર.
હાઈએસ્ટ કેટલા સુધી એમ?
હાઈએસ્ટ અડત્રીસ ચાલે, લાસ્ટ ચાલે,
અડત્રીસ ચાલીસ, એટલે મતલબ દિવસનું ચાલીસ અને પચીસથી બધી ઉપર, એટલે મતલબ બધી ઘણી સારી ગાયો કહેવાય.
દિવસનું ચાલે. હમ હમ
આટલું બધું દૂધ ઘટાડવા માટે જો આપણે વ્યવસ્થિત ખોરાક ના આપો તો પણ નુકસાન થતું હોય.
હમ નુકસાન થાય.
તો તમે ફીડમાં શું આપો છો ખોરાકમાં?
ફીડમાં હું જાતે મારું બનાવડાવડાવું છું મારા ફોર્મ્યુલા પ્રમાણે.
હમ બરાબર, બટ તમારી રીતે જઈને.
હા, મારું જે હું નક્કી કરું કે આ વસ્તુ આ નાખવી છે, એના ફોર્મ્યુલા વીસ એકવીસ આઈટમ મિક્સ કરી અને મારી રીતે બનાવડાવું.
હા હા, દોડની અંદર સરસ.
હા,
અને ઘાસચારામાં હુકું લીલું કેવું?
ઘાસચારામાં મકાઈ લીલા.
બધી બધી લીલી પરચેસ કરો ઘરની વાયેલી?
ના, ઘરની વાવેલી છે.
બરાબર.
નેપિયર ઘાસ છે પણ ઓછું વાપરું છું, નેપિયર ઓછું વાપરું, બાકી મોસ્ટલી મકાઈને આ સાલ સાયલેજ મેં બી મેં બનાવ્યું છે.
હા, હમ હમ અચ્છા, હા હા.
હા, હજી ખુલ્લું નહીં, એકાદ મહિનો થયો છે, પણ હવે ખુલવાનું છે.
સાયલેજ તમારે જાતે બનાવ્યું છે કે મકાઈ ઘરની મકાઈ?
જાતે મારે ખુદ મેં બનાવ્યો ઉપર ઘરની મકાઈ.
વાહ મિત્રો, એમણે ઓલ ઓવર હવે જુઓ તો વ્યવસ્થિત રીતે બધું જ કે ઘાસચારો પણ ઘરનો, પોતાની રીતે ફીડ તૈયાર કરાવે છે, એટલે એમાં પણ કોઈ કચાશ નથી. અને જે સાયલેજ આપણે વેચાતો લાવવો પડે આઠ રૂપિયા નવ રૂપિયા, ઘણી વખત દસ દસ અગિયાર અગિયાર રૂપિયા કિલો આવતો, બરાબર, એ હવે જાતે તૈયાર. તમારે કેટલા રૂપિયા અહીંયા તૈયાર થયો?
મારે ખુદની મકાઈનું મેં પણ કેલ્ક્યુલેશન કાઢ્યું હતું, મારે ત્રણ રૂપિયા ને એંસી પૈસે પડે.
હા, ત્રણ રૂપિયા એંસી પૈસા, એટલે વિચાર કરો કેટલો પચાસ ટકા ફાયદો થાય.
હમ પચાસ ટકા ફાયદો થાય.
અને એ પણ જાતે તૈયાર કર્યું એટલે કે એમાં કોઈ કચાશ બાકી નહીં રાખી હોય.
ના, કોઈ કચાશ નહીં રાખે.
બહુ સરસ વાત. બીજું કે આ જે ગાયો છે, હવે તમારી પાસે સારી સારી તો છે મટીરિયલ, તો એની અંદર થોડુંક અપ લઈ જવા માટે સિમેન્ટ વાપરો છો કે પછી બુલ?
ના, બુલે છે મારી વે પીડીએફ એનો અને સીમન ડબલ્યુ ડબલ્યુ એસના વાપરું.
હમ બરાબર, મતલબ નવી ઉછેર તમે તૈયાર કરો.
હમ
તમારી પાસે ખરી કોઈ એમ સારી એવી તમે તે જ વાત કરી કે જે વાછરડીઓ?
હમ આ પહેલા વેતરની મેં તેર વાસળી તૈયાર કરેલી છે.
હમ હમ
આમ આ સાલ પહેલું વેતર હતું, એનું સાડા ચૌદ પંદર લીટર દૂધ છે.
પહેલા વેતરમાં મિત્રો સારો સિમેન્ટ મુકાઈને સારી વસ્તુ ઘરે તૈયાર કરો.
હા, પહેલા વેતરનું
પહેલા વેતરમાં એણે પંદર લીટર આપ્યું તો બીજા વેતરમાં કેટલો આપશે?
ઓલ ઓવર આઠથી પંદર વચ્ચે છે, પણ બે ત્રણ ગાય છે અંદર નાની વાછડી પહેલી હાથ, એનું બારથી પંદર વચ્ચે દૂધ છે.
મેદર હમ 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 તો બારથી પંદર, તો બીજા વેતર જ્યારે એનું બચ્ચું આવશે એટલે એ પહેલા વેતરની અંદર સોળ સત્તર તો આપે કે ના આપે?
કમ્પ્લીટ પોત્રીસની ગણતરી છે બે ટાઈમનો છે.
ધીમે ધીમે પોત્રીસ લીટરની ગણતરી. તો આવી રીતે વ્યવસ્થિત રીતે આપણ થઈ છે. બીજું કેટલા માણસો આ આટલી બધી ગાયો સંભાળવાની અંદર તમારે બધું કમ્પ્લીટ પૂરું કરે, કોઈ તકલીફ નહીં રહેતી?
પાંચ માણસો બધું, કોઈ તકલીફ નહીં.
ને આટલી બધી ગાયો હાલમાં બે કેટલી કીધું, બેતાલીસ
બેતાલીસ મિલ્કિંગમાં બેતાલીસ છે, આમ ત્રેપન.
બેતાલીસ ને દોવાની હોય કેટલા કલાકની અંદર?
હમ પિસ્તાલીસ મિનિટમાં પૂરું થઈ જાય.
આપણે તો ખરેખર બેતાલીસ દોવાની હોય તો લગભગ બે ત્રણ કલાક આમથી આમ ને આમ, છ કેટલા છ સાત માણસ તો દુધે,
છ આમ રનિંગ દોવાની હોય તો છ સાત માણસ જોવે.
છ સાત માણસ દુવે ડોલો લઈને આમ ને તેમ, અને પિસ્તાલીસ મિનિટની અંદર બધી જ ગાયો દોવાઈને ફટ દઈને અંદર જતી રહેશે. બીજું તમે આપણા દર્શક મિત્રોને શું કહેવા માંગો કે ડેરીફાર્મ બનાવવું હોય ક્યાંથી શરૂઆત કરવી? સૌથી અગત્યની વાત કે નફો તો બરાબર, દરેક લોકો કોઈ પણ બિઝનેસ કરે એટલે નફાને પહેલો ટાર્ગેટ કરે કે આ જ નફો થવાનો છે, આટલો થવાનો.
હા, પહેલો ટાર્ગેટ.
એની પહેલા એની અંદર આવતી અડચણો તમે શું કહી શકો કે આ આ વસ્તુનું ધ્યાન રાખવું પડે?
પહેલે પ્રથમ તો જો ફાર્મ બનાવવાની ગણતરી હોય ખેડૂત મિત્રોને તો એમને નફાના ધોરણથી પહેલો તો પરચેસ કરવાનો નહીં એમને, કે નફો જ આ મળી જશે એવું નહીં.
હમ હમ હમ
પહેલું તો તમારું ખુદનું મેનેજમેન્ટ હોવું પડે અને મેનેજમેન્ટ અને બધી રીતે તમે કેપેબલ હો તો જ તમે.
હમ
અને શરૂઆતમાં તો કોઈ પાંચ ગાયથી કરો, કોઈ પચીસ ગાય કહેતું હોય, કોઈ પચાસ ગાય કહેતું હોય તો આનાથી શરૂઆત કરશો નહીં. પાંચ ગાયથી કરો, ખુદનું breeding કરો અને હળવું હળવું આગળ વધો.
હમ
તમે એક કે એમ કે ચલો દસ ગાય લાવી દઉં, વીસ ગાય લાવી દઉં, એવી રીતે તબેલો ના થાય. મારો ખુદનો અઢી વર્ષનો અનુભવ એવો છે કે હું હવે અઢી વર્ષે મારો તબેલો સેટલમેન્ટ જ કરી રહ્યો છું આટલા દિવસ.
હમ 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 કરેક્ટ, સાચી વાત.
હા, કે હવે કમ્પ્લીટ તબેલો ચાલે ખરો એમ.
હમ હમ હમ
બહુ મને અડચણો પડી છે, પણ અડચણો કહેવા દઉં કે સોલ્વ કરવા દઉં તો વિડીયો પણ લાંબો બની જશે. એટલે કોઈ ખેડૂત મિત્રોની ખેડૂત મિત્રોને કોઈ સલાહ લેવી હોય તો તમે ત્યાં રૂબરૂ ફાર્મની વિઝિટ કરી દો.
એક બે જણો કહી દો એટલે થોડોક વાંધો નથી. એક હમ
મારા ફાર્મની વિઝિટનો સમય છે સવારના નવથી અગિયાર અને સાંજે પાંચથી સાતનો. એટલે મહેરબાની કરી અને આ ખાસ સમય યાદ રાખજો, કારણ કે ગાયોને ડિસ્ટર્બ ના કરવા માટે જ આ સમય મેં રાખ્યો છે, કોઈ મારા પર્સનલ માટે નહીં રાખ્યો. અને બે ટાઈમ હું પણ હાજર હું છું આ સમયે.
હમ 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 સરસ, કરેક્ટ.
એટલે કોઈ પણ તકલીફ હોય તો ફોન કરતા રૂબરૂ વિઝિટ કરી દો તો તમને વધુ માહિતી મળશે.
મિત્રો, ઘણી વખત આપણે મેસેજ કોમેન્ટ કરતા હોય તો કે તમે જે ડેરીફાર્મ હોય એનું નીચે કે ફલાણાનો નંબર આપો, મહેશભાઈનો નંબર આપો, એ ઓનર નંબર જો અમે સાર્વજનિક કરીએ તો એમને એમની પણ પર્સનલ લાઈફ છે, એમના પણ પર્સનલ બિઝનેસ છે, એમને બધું છે, એમને આખો દિવસ લોકો ફોન કર કર કરે. જે માણસને ખરેખર જરૂર છે એ માણસ તો જેમ મહેશભાઈ વાત કરી કે હું સાત છ સાત મહિના આખું મેં સર્વે કર્યો કે ભાઈ કઈ જગ્યાએ શું છે, એ જઈ શકે, ગમે ત્યાં જઈ શકે, અને એ એના ટાઈમથી તમે પંજાબની અંદર જશો તો તમને એન્ટ્રી કરવા નહીં આપે.
હા,
આ મારો ખુદનો અનુભવ છે. ઘણી વખત આપણે કેટલી ઓળખાણ લાવીએ, હા ના, ત્યારે આપણને એ લોકો અંદર એન્ટ્રી કરવા માંગે. તો આ મહેશભાઈ જેવા જે સારા પ્રતિષ્ઠિત માણસો છે એ એવું કહે છે કે તમારે જાણવું હોય તો તમે આ ટાઈમની અંદર આવો તો અમે તમને રૂબરૂ કહી દઈશું કે ભાઈ આ તકલીફ આવે, આ આવે, અને તમે અમે વાત કરીશું.
લોકો આવે છે. હમણાં જ એક અમદાવાદથી આવ્યા હતા, બે યુવાન જ હતા, બહુ સારો એવો એમનો બિઝનેસ છે, પણ એમને મારા ગોળ શોખ થયા એટલે કે અમારે શું કરવું, કઈ રીતે આગળ વધવું.
હમ હા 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 હમ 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 હમ
તો એમને લગભગ મેં ચાર કલાક ટાઈમ આપ્યો હતો, કારણ કે એમને ઇન્ટરેસ્ટ હતો અને એમને મને ત્યાં આવવાનું આમંત્રણ આપ્યું, તમે આવો અને અમને આની ગાઈડલાઈન આપો.
વાહ વાહ વાહ. હમ સાચી વાત, સો ટકા. હા હા હમ હમ હમ
અને ગાઈડલાઈન મેં અમુક કંપનીઓના માણસના કોન્ટેક્ટ નંબરે આપ્યા છે કે એમને વધુ પડતી ગાઈડલાઈન જોઈતી હોય તો એમની પાસે સંપર્ક કરી શકે.
હમ હમ ખરી વાત. એક મનીષભાઈ છે જે ઘણી વખત એ મેં પણ જે તે સમયની અંદર મારે ડેરીફાર્મ બનાવ્યું હતું, મેં એમનો કોન્ટેક્ટ કર્યો હતો અને એ ખરેખર એમના પાસે બહુ સારી એવી માહિતી લેવા જોગ છે.
હા, મનીષ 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 ડેરી ફાર્મ.
ખરેખર તમે આપણે વેટરનરી ડૉક્ટરની માહિતી લઈએ, આપણે બીજા કોઈ પાસેથી માહિતી લઈએ જ્યાં, પરંતુ આવા જે પશુપાલક છે જેમણે ખરેખર ડેરીફાર્મ બનાવ્યું, તો ડેરીફાર્મ તો ઘણા લોકો બનાવે, તબેલા ઘણા લોકો બનાવે, પણ જેણે ખરેખર કંઈક વિચારી, કંઈક શોધી, કંઈક ફરી અને વ્યવસ્થિત રીતે કંઈક મેળવી અને કંઈક બનાવ્યું હોય ને, ત્રણ વર્ષની અંદર તો લગભગ મહેશભાઈ કહેવાનો મતલબ અમુક લોકોના પતરા પણ વેચાઈ જાય તબેલાની મેનેજમેન્ટ ના હોય તો.
હા, મેનેજમેન્ટ ના હોય તો બધું થશે.
પણ આવા લોકો પાસેથી આપણે શીખીશું કે ભાઈ આપણા ડેરી ફાર્મની અંદર અડચણ ના આવે ને આપણે આ આ બિઝનેસને આપણે આગળ કઈ રીતે વધારીશું અને આપણે આની અંદરથી સારી એવી રોજગારી કઈ રીતે મેળવીશું એ આપણે જાણવાનું છે. કારણ કે આપણે બધા લોકો ગવર્મેન્ટ જોબ નથી મળતી, એટલે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા છીએ, એટલે આપણે આ બિઝનેસ થકી ઉજળા બનવાનું છે અને આ બિઝનેસને એવી જગ્યાએ લઈ જવાનું છે કે જેથી કરી અને આવનારી પેઢીની અંદર લોકો ગર્વથી કહી શકે કે હા, હું વટથી વ્યવસ્થિત બિઝનેસ લાખ દોઢ બે ત્રણ લાખનો હું કમાઉં છું. તો thank you so much મિત્રો, મહેશભાઈનો પણ આભાર કે આપણને ટાઈમ આપ્યો અને તમે પણ અમારા આવા વિડીયા જોતા રહેજો. Thank you so much.